જૂના જમાનાની આ એક ખૂબ જ સુંદર લોકકથા છે. પર્વતોના છેવાડે એક નાનકડું ગામ છે. એ ગામમાં એક તેર વર્ષનો અનાથ છોકરો રહે. એના મા બાપ નાનપણમાં ગુજરી ગયા હતા. મેલા ઘેલા કપડાં પહેરેલો એ છોકરો બધાના ઘરે ફરી ફરીને ખાવાનું માંગે છે, પણ કોઈ એને એક કોળિયો પણ આપતું નથી. રોજ તો વગડામાં ફરે, બોર ખાય કે કંઈક ફળ ખાઈને દિવસો કાઢે. સારા પ્રસંગે વાર તહેવારે તો ગામના લોકો પણ ખાવાનું કંઈક આપી દે, પણ રોજ રોજ તો કોણ ખાવાનું આપે? દોઢ દિવસ થઈ ગયો છે, હજી સુધી અન્નનો એક દાણો પણ પેટમાં ગયો નથી. ભૂખથી વ્યાકુળ એ છોકરો ગામમાં ફરી રહ્યો છે. ત્યાં એને ખબર પડે છે કે ગામમાં તળાવની પારે એક મહારાજ કથા કરી રહ્યા છે. નાનકડા બાળકને કથામાં કંઈ ખબર પડે નહીં, પણ એને એટલી ખબર કે કથા પૂરી થયા પછી પ્રસાદ જરૂરથી મળશે. પેટની આગ બુઝાવવા એ પણ કથામાં જાય છે. ઝટ દઈને એક ખૂણામાં બેસીને એ પણ સાંભળવા લાગે છે. ત્યાં મહારાજ કહે છે, ભગવાન ભૂખ્યા ઉઠાડે છે જરૂર, પણ મારો વાલો કોઈને પણ ભૂખ્યા સુવડાવે નહીં. કીડીને કણ અને હાથીને મણ આપે છે. ગમે ત્યાં સૂતા હોઈએ ત્યાંથી ઉઠાડીને મારો નાથ આપે છે. સૂતાને જગાડીને મારો વાલો ભગવાન આપે છે. એ શબ્દ સાંભળીને પેલા છોકરાને તો ઝાટકો લાગ્યો. એને થયું, હું અહીંયા બે દિવસથી ભૂખ્યો છું અને આ મહારાજ કહી રહ્યા છે કે સૂતાને જગાડીને જમાડે છે, એટલે હવે મારે અહીંયા ખાવું નથી. મારે દૂર વગડામાં જતું રહેવું છે. કોઈ ના આવતું જતું હોય એવી વિરાન જગ્યામાં સંતાઈને સૂઈ જવું છે. પછી મારે અખતરો કરવો છે કે ભગવાને જેમ કહ્યું એમ એ મને સૂતાને ઉઠાડીને ખવડાવે. તેર વર્ષનો મનુ તો વગડા તરફ દોડ મૂકે છે. સામે એક મોટો વડલો ઊભો છે. ભૂખ તો બહુ લાગેલી, પણ હા કે એટલો જ થાક લાગ્યો હતો. વડલાની ઉપર ચડે છે અને મોટી ડાળ ઉપર સૂઈ જાય છે. સૂતા વેત એને ઊંઘ આવી જાય છે. એમાં ઘટના એવી બને છે કે મનુ વડલાની ઉપર સૂતો એની થોડીવાર પહેલાં જ દૂર ગામેથી એક જાન આ વડલાની નીચે પોરો ખાવા બેસેલી હતી. પહેલાં દૂર ગામેથી જાન આવતી એટલે એ મોટા વૃક્ષની નીચે પોરો ખાવા બેસતી. જાન વેવાઈના ઘરે પહોંચી જાય છે. લગ્ન મંડપમાં વરરાજા બેઠા છે. કન્યા પધરાવો સાવધાનની સાથે જ કન્યા પણ લગ્ન મંડપમાં આવે છે ને મંગળ ફેરા ચાલુ થાય છે. એક ફેરો પૂરો થયો અને બીજા ફેરે તો વરરાજા મંડપમાં ઢળી પડે છે. વડલાની નીચે વિસામો ખાતા વરરાજાને થોડો કસુંબો વધારે થઈ ગયો હતો. જૂના સમયમાં એક ગામમાં કોઈ વૈદ નહોતા. બાજુના ગામે એક જણો બળદગાડું જોડીને વૈદને બોલાવવા ગયો.
ત્યાં તો એક ભુવા ધૂણવા માંડ્યા અને ધૂણતા ધૂણતા કહ્યું, વરરાજાને વડલાની નીચેથી વળગાડ થયો છે. બાપુ ઉપાય બતાવો, ઉપાય શું છે? નવગ્રહ છે એટલે ભોજનની નવ થાળી વડલાની નીચે મૂકી આવો. જાનમાંથી અને કન્યા પક્ષમાંથી બે જાત જણા ઊભા થયા. નવ થાળીમાં રોટલા, રોટલી, શાક, અથાણા, લાડવા, શીરા ભરીને વડલાની નીચે મૂકી આવ્યા. છાયું માયું અંધારું થયું છે ત્યાં તો પાંચ ચોર ચોરી કરીને એ વડલાની નીચે ચોરીના માલનો ભાગ પાડવા આવ્યા. ચોર જોવે છે કે વડલાની નીચે નવ થાળીમાં રાજભોગ પીરસેલો પડ્યો છે. ત્રણ ગામની તળેટીએ આ વડલો અને અહીંયા વળી કોણ આવે? બધા ચોર વિચારમાં પડી જાય છે. એક ચોર બોલ્યો, કોઈકને ખબર પડી ગઈ છે કે આપણે આ વડલે આવીને ભાગ પાડીએ છીએ એટલે આ ભોજનની થાળી અહીંયા મૂકી ગયા છે. નક્કી આ થાળીમાં ઝેર ભેળવેલું હશે, ખાતા વેત જ આપણે મરી જઈશું. બધા ચોરો આજુબાજુ જોવે છે ત્યાં એકની નજર વડલાની ઉપર સૂતેલા મનુના ડાળીએથી નીચે લટકી રહેલા પગની ઉપર પડે છે. ચોર બોલ્યો, જોવો ઉપર કોઈક સંતાઈને બેઠો છે. એક ચોર ઉપર ચડ્યો અને મનુને નીચે ઉતાર્યો. બીજો બોલ્યો, આ ઝેર ભેળવેલી થાળીઓ અમારા માટે મૂકી હતી અને પાછો ઉપર બેસીને જોઈ રહ્યો છે કે અમે ક્યારે ખાઈને મરી જઈએ. હા, જલ્દીથી આ બધું ભોજન ખા. મનુએ વિચાર્યું, ના ખાઈશ તો પેટની લાયથી મરી જઈશ. તો પછી ખાઈને જ મરવું ને, ભલે એમાં ઝેર હોય. હું મરીશ તો એ ખાતા ખાતા મરીશ, એ તો મારા નસીબ. મનુ તો જલ્દીથી ભોજન ઉપર તૂટી પડે છે. એક એક થાળીમાંથી શીરો અને ચૂરમાના લાડુને શાકને અથાણા અને દાળ ભાત બધું જ ઝાપટે છે. એક ચોર બોલ્યો, ના, ઝેર તો એકેયમાં નથી, નહીં તો આટલી વારમાં મરી ગયો હોત. ત્યાં તો એક ચોરે મનુને પૂછ્યું, હે તને કંઈક થઈ રહ્યું છે? ત્યારે મનુ બોલ્યો, હા થાય છે ને, મારા મનમાં થાય છે કે પેલા મહારાજને જ્યાં કથા વાંચે છે ને ત્યાં જઈને એમના પગમાં પડી જાઉં. કેમ, મહારાજના પગમાં શું કરવા પડવું છે તારે? ત્યારે મનુએ કહ્યું, અહીંયા ગામના તળાવની પાળે એક મહારાજ કથા કરી રહ્યા હતા. હું બે દિવસથી ભૂખ્યો હતો. પ્રસાદની આશાએથી હું એ કથામાં બેઠો ત્યારે મહારાજે કહ્યું કે ભગવાન ભૂખ્યા ઉઠાડે ખરા પણ ભૂખ્યા સુવડાવે નહીં, એટલે અખતરા કરવા માટે હું આ વગડામાં વડલાની ઉપર સૂઈ ગયો હતો. મારે ભગવાનના પગમાં પડીને એમ કહેવું છે કે જગતના ચોકમાં હું ઘોર વગડામાં વડલા ઉપર સંતાઈને સૂઈ ગયો હતો. ત્યાંથી ઉઠાડીને મને બત્રીસ ભોજન જમાડ્યા છે. આખા બ્રહ્માંડનો માલિક જગતના ચોકમાં છે એ વાત સાવ સાચી છે. ત્યાં તો બધા ચોર પોતાના હથિયાર મૂકી દીધા અને કહ્યું, આજથી કાળી મજૂરી કરવી છે, ભગવાનના ભજન કરીને જિંદગી વિતાવવી છે.